દ્વારકા જગત મંદિર અને પવિત્ર ગોમતી નદી વચ્ચેના પ્રાચીન સ્થળ પર ભારતીય પુરાતત્વ સંરક્ષણ તરફથી સર્વેક્ષણ હાથ ધરાયું છે. દ્વારકા અને બેટ દ્વારકામાં સર્વે બાદ પૌરાણિક દ્વારકાની શોધખોળ કરી તેને પુનઃજીવિત કરવા માટે આર્કિયોલોજી વિભાગે કવાયત શરૂ કરી. અગાઉ વર્ષ બે હજાર પાંચથી બે હજાર સાત દરમિયાન પણ દ્વારકામાં અંડરવોટર સંશોધન કરાયું હતું અને દરિયાની અંદર રહેલા પથ્થરો અને અન્ય શિલ્પો મળી આવતા તેની તપાસ થઈ હતી. ત્યારે હવે ફરીથી જગત મંદિર અને ગોમતી નદી વચ્ચે શારદા મઠની જગ્યા પર ભારતીય પુરાતત્વની ટીમે ખોદકામ કરીને તબક્કાવાર સંશોધન શરૂ કર્યું. હાલ તો ખોદકામ કરવા માટે આધુનિક યંત્રો અને નિષ્ણાતોની મદદથી સર્વેક્ષણની કામગીરી કરાઈ રહી છે.
ये जो है वो पूर्ण रूप से एक एकेडमिक और साइंटिफिक एक्सरसाइज है प्राचीन इस नगर की प्राचीनता को जानने के लिए। जगत मंदिर जो है वो इस प्राचीन जो टीला है उसके बिल्कुल सबसे ऊंचे भाग पर बना हुआ है, तो ये उस जो प्राचीन बस्ती रही होगी उसका केंद्र बिंदु होगा ऐसा माना जाता है। तो इसलिए इसके समीप कार्य करने का उद्देश्य यही है कि नदी के और जो इसका केंद्र है उन दोनों के बीच के संबंध को समझा जा सके, इसलिए इस स्थान का चयन किया।